અમદાવાદમાં ચોમાસાની ઋતુમાં ભૂવા પડવા એ હવે સામાન્ય વાત થઈ ગઈ છે, પરંતુ અમદાવાદીઓ, તમે તમારા ઘરની બહાર નીકળો અને વરસાદ થયો હોય તો તમે સાચવીને નીકળજો, કારણ કે જ્યાં ખાડા પડ્યા હોય છે તે વાહન ચાલકોને દેખાતા નથી. આવો જ એક કિસ્સો અમદાવાદના સરસપુર વિસ્તારના રખિયાલમાં આવેલી આઈટીઆઈ ચાર રસ્તા સામે બન્યો હતો. આ ચાર રસ્તા ઉપર ખાડો પડી ગયો હતો અને ત્યાંથી એક એક્ટિવા સવાર પસાર થઈ રહ્યો હતો, ત્યારે તેને આ ખાડો દેખાયો નહીં. પાણીથી ભરેલો આખો ખાડો હતો અને તે ન દેખાતા તેમાં એક્ટિવા સાથે જે એક્ટિવા પર સવાર માણસ હતો તે બંને ખાબક્યા હતા. ભારે જહેમત બાદ જેસીબીથી તે માણસ અને એક્ટિવાને બહાર કાઢવામાં આવી હતી. પરંતુ દર વખતે કોર્પોરેશન દ્વારા ચોમાસા પહેલાં પ્રી મોન્સૂન કામગીરી પણ કરવામાં આવે છે અને જેમાં કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે, પરંતુ અમદાવાદમાં થોડો વરસાદ થાય ત્યાં ઠેર ઠેર ભૂવા અને ખાડા પડી જતા હોય છે, એટલે કરોડો રૂપિયા વરસાદ ધોઈ નાખે છે. જ્યારે પણ અમદાવાદીઓ વરસાદ પડે કે તરત જ તેમને સમસ્યા છે તે ભોગવવી પડતી હોય છે, કારણ કે ટેક્સ ભરવા છતાં પણ અમદાવાદના રસ્તાઓ પાણી પાણી થઈ જતા હોય છે અને અમદાવાદ જાણે ખાડાવાદ બની જતું હોય છે. તમે પણ જ્યારે તમારા ઘરેથી બહાર નીકળો ત્યારે રસ્તા ઉપર નીકળતા સાવધાન રહેજો.